હેલો મિત્રો, આજે sbhindustani ટીમની અંદર કોઈ વિડીયો અપલોડ નથી થયો, તે માટે હું તમારા માટે સરસ મજાનો એક વિડીયો લઈને આવ્યો છું, જેની અંદર સારી એવી કોમેડી કરવામાં આવી છે. લગનમાંકુટુંબનોટેકોભાગ દસ અથવા તો અગિયાર નથી આવી રહ્યો, તો એના કરતી પણ સારો એવો ભાગ, અને એ પણ લગ્નનો, જેનું ટાઇટલ છે લગનનો હરખ. એના જેવો લગ્નના કુટુંબનો ટેકાનો ભાગ જેવો જ એનાથી પણ સારો એવો વિડીયો છે. મિત્રો, તમે એકવાર આ વિડીયો જોજો એટલે આવીને મને thank you બોલવાનું ભૂલતા નહીં. એક સરસ મજાનો વિડીયો છે લગ્નનો હરખ. વિડીયો પૂરો જોજો અને ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી લેજો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે. અને આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તેમનું નામ અને ગામ, તો તેમનું લાઈવ નામ અને ગામનું નામ લેવામાં આવશે, તો જલ્દીથી કોમેન્ટ કરો.
હેલો મિત્રો, વિડીયોની અંદર આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ગુજરાતના એક્ટર, સિંગર અને ડાયરેક્ટર એવા ઉમેશભાઈ બારોટને આપ સૌ જાણતા જ હશો. તેઓ હાલમાં કેવું જીવન જીવી રહ્યા છીએ, ચાલો વિડીયોની અંદર જોઈ લઈએ. સૌપ્રથમ તેમના નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ ઉમેશભાઈ બારોટ છે અને તેમનો જન્મ સાત એપ્રિલ ઓગણીસો ને બાણુંના ગુજરાતના પંચમહાલ જિલ્લામાં હાલોલ ગામમાં થયો હતો. વાત કરીએ તેની ઉંમર કેટલી છે, બે હજાર ત્રેવીસના હિસાબથી તેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે. તેઓએ ધોરણ આઠ સુધી અભ્યાસ કરેલો છે અને તેઓ પ્રોફેશનથી સિંગર, એક્ટર અને ડાયરેક્ટર છે. વાત કરીએ તેમના લગ્ન વિશે તો તેમના લગ્ન થઈ ગયા છે મિત્રો. અને આ લાઈફ સ્ટાઇલ કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. આપની ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઇક કરી લેજો, તેથી આપણા તમામ વિડીયો સૌપ્રથમ આપ સુધી પહોંચી રહે. જય માતાજી.